એક મહત્વના સમાચાર વલસાડથી પ્રાપ્ત થઈ રહ્યા છે. નેપાળમાં પૂરમાં ફસાયેલા વલસાડના લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. વલસાડના સાંસદ ધવલ પટેલે ફસાયેલા લોકો સાથે વાતચીત કરી. વિડીયો કોલના માધ્યમથી નેપાળમાં ફસાયેલા લોકો સાથે તેમણે વાત કરી છે. પારડીના લોકો નેપાળ પહોંચ્યા હતા અને અચાનક નેપાળમાં પૂરની સ્થિતિ સર્જાઈ, જેમાં તેઓ ફસાઈ ગયા હતા. પારડીના લોકો નેપાળમાં પૂરના કારણે ફસાયા હતા અને ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને તેઓ સહી સલામત હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે.
હલો, બેસી ગયા બધા? ચાલો, સરસ સરસ. બધા કેમ છો? કેમ છો ભાઈ? હા, બધા આવી ગયા છે ને આપણા બધા લોકો? હા હા, ઓકે ઓકે ઓકે. હા, કઈ નહીં, બરાબર જજો ને કઈ બી હોય તો ફોન કરજો પાછા. હા, okay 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 okay, thank you thank you thank you. પાછા આવો, પછી આવો પારડી વલસાડ એટલે મળીએ બધા. 9 લોકો અહીંયાથી કાર લઈને નેપાલ ગયા હતા અને ત્યાં નેપાલમાં જે પૂરની પરિસ્થિતિ છે એમાં એ લોકો ફસાઈ ગયા હતા. તરત એમને બાંહેધરી આપી કે અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર એમની સાથે ઉભા રહેશે અને જે જે સહાયતા એમને કરવાની છે એ અમે કરવા ઉપલબ્ધ છે. અને તરત જ આજે સવારના આપણા જે નેપાળની ગવર્મેન્ટ છે, ઇન્ડિયન ગવર્મેન્ટને સાથે કોર્ડિનેશનમાં રહીને મિલિટરીએ ત્યાંથી રેસ્ક્યુ પણ કર્યા. હેલિકોપ્ટરમાં બેસાડીને એને ત્યાં હમણાં ઇન્ડિયન એમ્બેસીમાં લઈ ગયા છે. ઇન્ડિયન એમ્બેસીમાં ત્યાં ફ્રેશ થશે, એમનું ચેકઅપ થશે અને જે જે સુવિધા ઉપલબ્ધ કરવાનું કામ છે બધું આપણે ઇન્ડિયન એમ્બેસી કરશે અને પછી એ લોકો બધા લોકો આપણા સુરક્ષિત અને સફળ રીતે આપણા ભારત પહોંચવાના છે.